અંકલેશ્વર સોનાના વેપારીઓ દુકાનોમાં સીસીટીવી ફરજિયાત લગાવવા તાકીદ કરાઈ હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે અંકલેશ્વર જ્વેલર્સ એસોસિએશન જોડે યોજાયેલ બેઠકમાં આગામી ઉત્સવોને સાવચેત રહેવા તાકીદ કરાઈ હતી. ચીલ ઝડપ, લૂંટ, ચોરી જેવા બનાવો ટાળવા જરૂરી સૂચન કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે પીઆઈ પીજી ચાવડાની અધ્યક્ષતા હેઠળ અંકલેશ્વર જ્વેલર્સ એસોસિએશનના તેમજ સોનાના વેપારી જોડે અગત્યની બેઠક યોજવામાં આવી હતી, જેમાં આગામી ઉત્સવ દરમિયાન તેમજ દિવાળી સમયે સોના ચાંદી સહિત ઘરેણાની ખરીદી વધતી હોય છે, ત્યારે દિવાળી પૂર્વે ચીલઝડપ, ચોરી, લૂંટ જેવા બનાવોને ગુનેગાર અંજામ આપતા હોય છે. આવા સમયે સાવચેત રહી આવા બનાવો કેવી રીતે અટકાવી શકાય તે માટે પોલીસ વિભાગ દ્વારા તાકીદ કરવામાં આવી હતી. દુકાન તેમજ શોરૂમમાં સીસીટીવી કેમેરા ફરજિયાત રાખવા તાકીદ કરી હતી. જો આમાં કોઈ ચૂક થશે તો જરૂરી પગલાં લેવા અંગે પણ પોલીસ વિભાગ દ્વારા તાકીદ કરવામાં આવી હતી. આ સમય એક્સ્ટ્રા સ્ટાફ પણ રાખવા તાકીદ કરી હતી અને તેમના દ્વારા શંકાસ્પદ ઇસમો પર નજર રાખી શકાય. વધુ પોલીસ વિભાગ દ્વારા ગ્રાહકના સ્વાંગમાં આવતા ગઠિયાઓ અંગે પણ શું તકેદારી રાખવી તે અંગે જરૂરી તાકીદ કરી હતી. બેઠકમાં જ્વેલર્સ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ વિનોદ સોની અને સભ્યો તેમજ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર જ્વેલર એસોસિએશને આજે ચાવડા સાહેબે મિટિંગ બોલાવી, તે દરમિયાન ઘણી સારી સમજ આપી. બધાએ સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ એ પણ કીધું અને બહુ કડક શબ્દમાં કીધું કે જો હવે પછી નહીં લગાવેલા હશે તો તેની ઉપર એક્શન લેવામાં આવશે.
સારું માર્ગદર્શન આપ્યું.
ઘણું સારું માર્ગદર્શન આપ્યું અમને.
Vinodbhai Soni, Ankleshwar Jewellers Association vice president. આજે પોલીસ મથકે અમને બધાને બોલાવેલા ચાવડા સાહેબે અને આ આવનાર દિવસોમાં જે ચીલ ઝડપોના વધુમાં વધુ બનાવો બની રહે એ અવેરનેસ માટે કે બધી દુકાનોમાં કેમેરા લાગે અને જે કોઈ ગ્રાહક હોય એની પૂરતી તકેદારી રાખવા માટે સાહેબે અમને સૂચન કર્યું છે.